યા, લાકડા બધા ભેગા કરવા છે, લાકડા બધા ભેગા કરવા મજૂર લાવવા પડશે. આ કોમ થતું નહીં મારે હવે. આહા, કોમ થતું નહીં હવે. એક કામ કરો, ગામમાં મજૂર જઈને લઈ આવવા દે મને તો. હું તો જો યાર, હા, ખોલ્લા પડી ગયા હાથમાં. મજૂર લાવવા પડશે ગામમાં. હે હાલ જવું, હાલ હાલ જવું.
એટલે આ હમણાં અહીં તો કોઈ મજૂરી નહીં કે કોમ ધંધોય નહીં તોય, અને એક બાજુમાં છોકરા લોહી પી જાય. સવારે આવો તો લાવો 100 રૂપિયા, બપોરે આવો તો લાવો 20 રૂપિયા. શિખર અમારે તો કરવું તો શું કરવું?
મારે એવું જ કરે અશોકભાઈ, રોજ આવો લાવજો, રોજ આવો લાવજો, ચોહી લઈને આવો. મજૂરી તો ગામમાં હા નહીં. શું કરું?
ઘરમાં ખાવાના ફોફા.
આ બાપને ચોહી લાવવા.
તો આવું જ છે તાણ, મારે એવું જ છે.
કોઈ એને ધંધો આવો તો કરવા જવું છે, બરાબર.
બસ જઈએ ચોક આપણે તો.
અરે કાકા, ઓ મજૂર મળશે જોય?
હવ. ઉવ્વ.
હા, તો મારે ખાડો છે, પોણી ભરેલો છે, એ પોણી કાઢવાનું છે.
હા, કેટલા મજૂર જોવા છે?
એક જ મજૂર જોવે છે.
ઓવે.
અમે બે જણા હા, હવે કોણ આવે?
મારે બેનું કોમ નહીં, મારે તો એકનું જ કોમ છે.
શું કરશું કયો?
તમે કોઈ એમ કરીએ ભાઈ, શું કરીએ? તમારે જવું હોય તમે જો, નકર હું જઉં, બીજું શું કરું?
હાર તો તમે જાઓ એમ કરો.
યાર મારે બહુ કોમ છે યાર.
હારું હેડો, વાંધો નહીં હો.
હો સારું જવું.
એ હા,
લો હાલો.
એમને તો મળી ગયું કોમ.
ઓહો ભગત, અરે થોડા લાકડા ફેરવવાના આબુ હે.
બોલો, લાકડા ફેરવવા તા એ પણ શું હાલશો મજૂરી?
બોલો ને, તમે બોલો ને, શું ચાલે તમારે? જે ચાલતું એ હાલ લેવાની ને આપણે તો.
આમાં તો 400 હાલે ને 500 હાલે ને, જેવું કોમ એવું મજૂરી.
બહુ વધારે નહીં, ખાલી એક બાજુ થપ્પો મારવાનો.
હા તો 400 હાલજો.
એનો રાખો ને યાર.
હવે 400 હાલજો ને યાર.
અરે ચા બીડી પેટી લઈ આ લે યાર.
હું નહીં પીતો બીડીઓ, બરોબર?
હમ હમ
350 હાલજો.
સારું હેડો, તમારો તો મારો હેડો. પણ બધા મારા લાકડા કમ્પ્લીટ થઈ જવા જો મારે.
હા હા, ગોઠવ્યા ભાઈ, મજૂરી કરવા આવ્યા તો મજૂરી જ કરવાના હે ને તારે.
અરે આટલી ઉંમરે શું મજૂરી કરવી પડે ભગત તમારે?
કરવી પડે, છોકરા હરખા ના હોય તો શું કરે? આમ ઉંમરે કરવી પડે.
છોકરાને તો મારે તકલીફ છે.
કાકા, ચમ આટલી ઉંમરમાં તમારે મજૂરી કરવી પડે છે?
મજૂરી ભાઈ કરવી પડે, છોકરા એવા પાછા હે કપાતર તે એમના માટે અમારે મજૂરી કરવી પડે, શું કરીએ કહો?
ના હોય એવું. અમારે તો છોકરા તો ચેવા આમાં જલસા કરાવી છે બાકી હો.
અમારે તો એવું જ છે યાર.
બિલકુલ કે છોકરા કે કામ જ નહીં કરવાનું, કે હું બેઠો બેઠો બાપા ખવડાવીશ તમને.
અમારે તો એવા હોય તો સારું હતું ને તમારે જેવા ભાઈ.
હા, ના ના, એટલે હારો તમે
અમારે આખી જિંદગી આ જ કરવાનું.
એવું છે. હા, જો હું તમે બતાવવાનું કહેતો ને ખાડો, આ ખાડામાં પોણી રહ્યું, બરાબર?
હા હા, અરે પાણી તો વધારે છે ભાઈ.
પોણી કોઈ વધારે નહીં, ખાડો ઊંડો છે એટલે પોણી વધારે લાગે છે. ના, પોણી કશું નહીં, 10 બાટલી જ છે, વધારે નહીં.
સારું, મજૂરી શું આપજો કહો હવે?
હા, મજૂરી 300 રૂપિયા ચાલે આલી દઈએ.
થોડો આમ નાલજો યાર મારે
સમજીને જ કીધા 300 વાલે.
આટલી ઉંમરે યાર જોવો તો મારા સામે તો.
હા સારું, થોડો 50 રૂપિયા વધારે લઈ જજો, બરોબર?
સારું સારું, 350 હાલ દેજો.
બરોબર, હા હા બરોબર, કમ્પ્લીટ ખાડો ખાલી થઈ જાવ જો, બરોબર?
હાલો, આ થઈ જા કામ તમારું. અરે થઈ જા ભાઈ, થઈ જા, મારે મજૂરી કરવાની છે.
હા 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 બરોબર. અને જો વ્યવસ્થિત કરશો ને તો હું સમજીશ તમને, બરાબર?
બસ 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 બસ.
બરાબર, તમને કોમ મારું કોમ થઈ જવું જો કમ્પ્લીટ, પૈસામાં તમે જોતા નહીં, બરાબર?
હા, કરી કશો વાંધો નહીં, થઈ જાય. સારું હારું, આટલું બધું 450માં કામ થાય કે નહીં થાય? મજૂરી ઓછી કરી છે મેં, અને આટલું બધું પાણી ક્યાં ખાલી થાય? ત્યાં તો કઈ ગયો હોય, પણ હવે કર્યા વગર છૂટકો નહીં મારે. છોકરા માટે થઈને કરવું પડશે ભાઈ. સારું હેડો, કરી નાખું, બીજું શું.
ભગત, આ ઉંમરે તમે આ કોમ કરો યાર.
એટલે ભાઈ બધું કરવું પડે ભાઈ, છોકરા હારા ના પાકે તો મજૂરી કરવી પડે.
હા હા હા, જો આ મારો છોકરો જો ભગત, મારો છોકરો હું ઉપાડતો હતો ને મને કે આ ધંધા તમે મૂકી દો ને મજૂર લાવી દો, મજૂર. હું મજૂર લેવા આવ્યો.
અમારે તો મજૂરી કરવી જ પડશે. ચમ મજૂરી નહીં કરીએ ને તો બરોબર અમારે તો ઉપર જઈશું ને તાણા અમારી મજૂરી છૂટશે.
છોકરો તો ભગવાને આલી જોડે હો મને ભાઈ.
લાવો શું કરવાનું કયો હડો.
આ લાકડા હોય થપ્પો માર દો, ચાલો.
પણ લાકડા ઘણા, મજૂરી ઓછી છે યાર. તમને અમારી હમું દયા નહીં આવતી કોઈ.
દયા તો ઘણી બધી આવે છે. આવા છોકરાને પૈસા આલવાના બરાબર. છોકરાએ કીધું કે 300-400 રૂપિયા માણસ લેતા હો,
અરે 400 આલજો, ચલો હડો હું ગોઠવી નાખું.
400 લઈ લેજો ને ભગત. હવે તમે મજૂરી કરો કાઢી તો હવે બરાબર.
સારું હડો તાર. સારું તમે એ હારું.
હા, તો તમે કરો, હું જઉં તો હો. એ ભગત નીકળ મળજો હો, હું જઉં છું.
એ હા
ભલે વાંધો નહીં, તમે કરજો ને આવજો તો વાડે આવજો, વાડે પૈસા આપી દો તમને.
બસમાં તો તારા જેવા બાલ કરવા મોટા મોટા.
અલ્યા કર ને તું તાર આપણા મોટા બાલ જેવા, આપણા જેવા. આપણે બાપના રૂપિયા લે લીલા લેર જ છે.
હા, તો એવું જ હોય ને તો.
બાપ કમાય ને આપણે લીલા લેર. જો મારા બાપા એક્ટિવા લઈ આલી તો હેડો આપણે જઈએ.
મને બાઈક લઈ આલ્યું.
શું કરે?
આમાં બાપો કામ કરી દો.
અલ્યા
શું હર્યા?
એ ભા, મારા બાપુ જોજો.
હા તારા બાપા તો તળાવમાં બોરવાળો તળાવ રહ્યું ને અહીંયા કોમે ગયા.
હા, એ પાકું ને?
ઓ હો સારું.
હા, તો હું જઉં તાર મારા બાપા જોડે. તું તાર આવું હે?
એમાં પૈસા લે બાબા, પૈસા લે ને.
એટલે પણ હજુ આ મજૂરી કરી, હજુ પૈસા આવે નહીં, ચોહી લાઈન હાલું તને.
મામા બહાર ફરવા જાવ, પૈસા આલો ને થોડા ઘણા.
પણ અત્યારે ચોહી લાઈન હાલું, હજુ તો મજૂરી કરું નહીં કશું એ.
હા, રહ્યા તમારી બાજુ હાલો ને.
અને તમને બધા બધું તમને જ રડી રડીને હાલ દેવાનું અમારે.
હશે હશે. હાસ તો અમારા માટે રડવું પડે ને.
શું અમારે માટે રડવું પડે તો તમારે શું કરવાનું? ફરવાનું જ.
હાસ તો અમારે તો ફરવું જ પડે અટી થઈને.
હા તો ફરો જાઓ, પૈસા હોય તો હાલે કે નહીં કોઈ.
પણ પૈસા તો હાલો, પૈસા જવું. હા, રે હાલો ને. આવું ના કરે, હાલો.
અલ્યા ભાઈ જાણે ના કામ હમણાં.
અરે હાલો કાકા.
આ પૈસા આલો મને.
ઘર ભેગો થા તું, જા હેડ, કોઈ કામ કરવા દે.
આ પૈસા આલો તો કાકા.
યાદ ના આવા.
અરે આલો તો મારે જાવું બહાર.
અલ્યા ભાઈ, ઘેર જતો રે તું,
કોઈ પેટે પુરાવા નહીં મારે.
નહીં તો તોય લાવું.
આલો રેતા આ બાજુ.
હમણાં રે અડધો કલાક રહીને આવજે. જા, પેલા ભાઈ આવે. અરે આ એટલે હું આ પાવરાવું તને.
હાર હું બેહું, તમે આલો.
એટલે હું હે ભગત, હું હે?
અલ્યા ભાઈ, 100 રૂપિયા હોય તો આલજો ને.
આ બાપ મજૂરી કરે છે, જો આ કાળી મજૂરી કરે છે અને તમે આવો એટી ગેટી અને બાપની હાલત જોવા જો કે લે.
એ તો કરવી પડે. આલજો આ મગજમાં ના લેવા બધા.
ઓય ભાઈ,
100 રૂપિયા હોય તો આલો ને તમે.
100 રૂપિયા ઓનલાઈન વાપરો, ઓનલાઈન લો, ગૂગલ પે કરજો.
બધું વાપરીએ, તમે નાખો. આવી ગયા.
હા, આવા ને આવા ધંધા
હારું હેડો, હું જઉં ફરવા.
ભગત તમે, હે ભગત, તમારી તો ભૂંડી હાલત છે.
ખરો. અરે હાલત એટલે કોઈ કહેવા જેવી જ નહીં યાર. શું કરે હવે કયો?
જવા દો, જવા દો, નહીં કરી મજૂરી, જવા દો.
ના ના, કરી દઉં હું. કોઈ પૈસા લીધા તો મારા કામ તો કરવું જ પડશે ને યાર.
ના ના યાર, મને દયા આવી તમારી યાર. અમારા છોકરા અને તમારા છોકરામાં જમીન આસમાનનો ફરક છે હો ભાઈ.
ના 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 ના.
અલ્યા મારો બેટો 400 રૂપિયામાં કે 3 ડોલો હોય પાણી, અને આ તો 10 ડોલો નીકળી. અને પૈસા કેટલા આલ્યા? મજૂરી સમજીને આલે તો સારું છે, નકર મારે તો માથે પડેલું જ છે. એ બાપ,
હા ભાઈ ભાઈ, હું તો મારા બાપા પૈસા આલ્યા.
બોલ ભાઈ, હું મારા બાપા જો લેવા જાઉં
હા લેજે, હું તો ખાસા બધા લઈને આવ્યો, ઓનલાઈન કરે મને તો.
ઓનલાઈન, હું તો કેશ લે.
હા તો કેશ લઈ લે, હેડ ફરવા જઈએ ભાઈ આપણે.
હું જાઉં. એ બાપા,
અલ્યા શું છે ભાઈ?
પૈસા હાલો.
અલ્યા છોકરા, હું મજૂરી કરી કરી પૈસા ભેગા કરું છું અને તું માગવા ચોહી લઈને આલું મૂકે.
એ મારે થોડું જોવાનું, મારે તો પૈસાથી મતલબ.
અને હજુ તો આ મજૂરીના પૈસા બાકી છે.
તો હું શું કરું?
શું કરું તે આ મારે મજૂરી કરી કરીને મરી જવાનું?
ના બાપા, મારે પૈસા જોઈએ, મારે બૈરાને લઈને ફરવા જવું. આ
તારા બૈરાને લઈને જાઉં હું? આટલી ઉંમરથી મારી ડોશીને લઈને ચોય ગયો નહીં બાપા.
તો તમે ડોસીને તમારે જવાની, તમે ગમે તે કરો,
એ બરાબર છે, પણ ભયા આટલી મજૂરી કરી તોય હજુ પૈસા બાકી છે. અને પૈસા આલો તો તને આલું.
એ મારો વિષય નહીં, પણ મારે પૈસાની જરૂર છે. પૈસા હાલો, મારે બીજું કઈ નહીં જોઈતું
આ તો હમણાં પૈસા આબા દે, તને આલું છું ભાઈ.
હમણાં નહીં, મારે અત્યારે જ પૈસા જોઈએ ને, કે લાત મેલે તો ઘાલે પાણીમાં.
આટલી ઉંમરે બાપાના લાત મેલવાની આ ચેટલી હદે જાય છોકરો મારો. હે બોલો, આરે ચડાવે છે, આરે ચડાવે છે, આરે ચડાવે છે.
તમે ના તમે કોઈ દાડે એમ કીધું કે આ બાળ કપા પૈસા આલ્યા?
એટલે મારે દાઢી કરવાના પૈસા નહીં હાલ.
હા તો લાવ, હું કરી દઉં, કરી દઉં.
મારી દાઢી હવે મારી દાઢી કરી દે તું, છોકરો થાય.
હા, રૂપિયા અલ્યા રૂપિયા બ્લેડ પેલા ગલ્લે માલા બાબુ કાકા ના.
એ ના થાય, હું સ્પેશિયલ ચોપમાં જાઉં છું ભાઈ.
બસ તમે પૈસા આલો ને યાર, બીજું બધું જ નહીં, જવા દો.
હારું હેડો, પેલો ભાઈ હાલે ને આજ મજૂરી તો તમને હાલું ભાઈ. હેડો,
ના મારે અત્યારે જોઈએ બાપા, તમે મને પૈસા આલો.
સારું હલાવ હેડો ભાઈ. હેડો.
ના હેડો લાવો, તમે મને પૈસા લાવો પેલા.
અલ્યા વધારે લેજે, અલ્યા વધારે લેજે.
હું જોતા લઈ પૈસા લાવો બાપા.
એ બાપા, છોકરો લોહી પીજો મારું.
બાપા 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 પૈસા વધારે આલજો મને.
હા ચલો, આ મજૂરી હાલ દે એટલે હાલ દઉં તને. હટજે.
એ મજૂરી બાજુરી માર નહીં જોવાનું, મારે પૈસાથી મતલબ.
એટલે બાપા છોકરા મારું શું કરે, લોહી પીવે છે.
એટલે બાપા દાઢી બાઢી તોડ નાખે, પૈસા આલ દેજે.
હા પણ મને આપવા તો દે.
માર નહીં જોવાનું, મારે પૈસાથી મતલબ.
આટલી ઉંમરે મારી શું કરે, લોહી પી જાય છે.
તો હોય તો લોહી પીવન.
આલુ હેડ ભાઈ.
મજૂર જોવું પડશે કેટલું પોણી કાઢ્યું છે મજૂરી, બરોબર.
બાપા
અલે પણ શું કરું લ્યા,
તું પૈસા આલ ને, બીજી બધી વાત નહીં.
ઓ કાકા,
પૈસા આ નહીં, શું કરું?
તારે જે ધતિંગ કરવા એ કર, મારા પૈસાથી મતલબ.
ચમ રોવો છો?
અલ્યા આરો લોહી પી ગયો મારું, મારો છોકરો છે, પૈસા માટે રિહાણો.
કોણ છે આર્યો? ચમ ભાઈ તારા બાપાને હેરાન કરે છે?
માર બાપા જો કરું તમારું લેવા દે.
અરે પેલું આપણું કોમ થઈ ગયું ના થયું?
અલ્યા ભાઈ કોમ તો કર્યું પણ પૈસા માટે રિહાણો છે, શું કરું?
બાપા તાર રોક જે કરવું એ કર, મારા પૈસા જોઈએ બસ, પૈસા આલ તું.
અલ્યા મજૂરી હાલે તો હું તને હાલું કે?
એ મજૂરી આલ લે,
મજૂરી હું તને નહીં આલું, કાકા મજૂરી આલે, હું કાકા મજૂરી સોંપ્યું છે.
મજૂરી આલ લે, મારા પૈસાથી મતલબ. મારા કાકા જોડે.
લોહી પીજો, લોહી પીજો. અરે આખી જિંદગીથી આવું કરે છે.
અલ્યા તારા બાપને તો આ રીતે હેરાન ના કરે, તારો બાપ છે આર્યો.
પણ મારો બાપ
મારી ઉંમર હમું નહીં જોતો. અરે મારી ઉંમરે નહીં જોતો.
તારા ઉંમર તો જો.
એટલે મારા ઉંમર ઉંમર કઈ નહીં, મારા પૈસા જોઈએ, બીજું કઈ નહીં.
અલ્યા જલ્દી કર ને ભાઈ, આપણે જવાનું ફરવા. લઈ લે.
તમે હાલો તો હું કોક કરું ભાઈ.
શું કરું કો?
તમે
મને તારા કા તારા બાપ પર દયા આવે છે.
અલ્યા ભલે તને દયા આવે પણ તું પૈસા આલ ને ભાઈ, બીજી બધી વાત નહીં.
હાલો તો હું એને કોક વાપરવા હાલું, નકર આખી જિંદગી મારું આવું ને આવું લોહી પીહે.
સારું લો લો, આ તમને જોઈ પૈસા હલાય ને તો કમાઈ દઈએ હમણાં.
આ બધું લાવો ને યાર, તમે મારા બાપના પૈસા પૈસા કરો, ખબર પડતી નહીં, નકર લબોચાની મેલે.
અલ્યા આવા
લે હું હવે ભગત, હું હવે, હું હવે, હવે હું હવે
એ હું હલ્યા, હું હલ્યા તારે
અરે લોહી
મારો બાપ
જોઈ આવ્યો લે આરો.
પીજો,
લે હું
લોહી પીજો પૈસા માટે.
એ એ હું હું ભગત
અલા મારું લોહી પી ગયો હારે તો આઈ મારું લોહી પી ગયો.
છોકરો મારો લોહી પીજો આટલી ઉંમરે,
તમને ભાઈ છોકરો હે તમને હું
એવું નહીં જોતા.
મારા બાપા જો પૈસા માગું ચમ.
એટલે બાપા જેટલા બાપા આવડા મા બાપને હેરાન કરવાના આવે તમારે?
અલ્યા ભાઈ એવું તો જોતા
શું કરવાનું?
હે
નહીં.
શું કરવાનું?
હે મા બાપને હેરાન કરવાના? હે લે ખબર પડતી નહીં તમને કોઈ કહેનારું નહીં કોઈ?
મારી ઉંમર હમું તો જોવો કે ના જોવો?
તમારા મા બાપની તો સેવા કરવી
આ જો
અલ્યા મને હેરાન
પડે.
તમારા માટે કેટલી મજૂરી કરી કરીને તમને ઘરે ખાવા ખવડાવે તમારું.
કરીને લઈ ગયો. હવે હરખા થઈ જાઓ ભાઈ, હરખા થઈ જાઓ અને કોમ ધંધા કરો તમે.
અલ્યા, તમે કોક સમજાવો પડ્યો.
એટલે આ ભાઈ છોકરો, આ તમારા બાપ હમું જુઓ, બાપ તો આ ભગવાનનું એક રૂપ છે, બરોબર? તમે તમારા મા બાપના આટલા હેરાન કરો છો, બરોબર? તો કદી તમે સુખી નહીં થો.
તમારે પૈસા માગ્યા?
પૈસા નહીં માગ્યા, પણ મને તમારા બાપો પર દયા આવે છે.
સાચી વાત આ કાકા કે સાચું હોય યાર, આવો આપણે હેરાન કરી હારું.
એક દાડ એક
હા હો કાકા, હવે હેરાન નહીં કરે, અમે કોમ ધંધો કરશું અને તમે બેસજો બસ.
હારું હારું, તું એ માફી માગી લે તારા બાપાની.
કાકા, અમારી ભૂલ થઈ હોય તો માફ કરજો કાકા.
કોણ?
આ છોકરા ભાઈ ભૂલ થઈ ગઈ તો આવાથી સમજો.
હવે તમે ઘેર બેહો, અમે કમીને તમને ખવડાવીશું, બરોબર? અમારી જે ભૂલચૂક થઈ હોય તો માફ કરજો કાકા. લે હેડો, તમે ઘેર જાઓ, અમે પાણી વાણી વાળીએ.
અરે પૈસા હાલ દે પાછા આવે હેડ.
લો કાકા, તમારા પૈસા.
હારું કાકા, તમે ઘરે જો, અમે
અને કાલથી
હા હારું, જાઓ તમે જાઓ, બેની હંગા જતા રહો કોમે.
કોમ કરીએ જો. જો હવે નોકરી ધંધે લાગી જાઓ અમે જો.
હા,
હવે આપણે નોકરી ધંધો કરવો પડે ખરેખર.
આપણે જો તારા બાપાએ હે ને પેલા લાકડાનું કામ રાખ્યું તું, તું એ કામ કરી આય.
ના કોમ ના થયું તો કોઈ નહીં.
અને મારા બાપાએ પેલું પાણીનું, હું પાણીનું કાઢી આવું, બરોબર?
પેલું પોણી કાઢવાનું તો કાઢી દે.
આપણે તું જા, તું લાકડાનું કરી આય, બરોબર?
હારું, હા
આપણા બાપાને નેચું ગાલવાનો દિવસ નહીં લાવવાના હવે આપણે. ચાલ ભાઈ ભાઈ.
હારું.
સારું કર્યું તમે બધું કીધું કે તમારું સારું થયું ને મારું સારું થયું, અમનું સારું થયું.
આપણે
ત્યાં અમારા છોકરાના આ સંસ્કાર આલ્યા અને તારી એમને કોમ ધંધે લગાડ્યા.
ના ના, છોકરા તો આમ બાકી સંસ્કારી હતા, બરાબર? પણ આપણું અભડ્યું હવે એમના.
અમારા ચેવડવામાં થોડીક તકલીફ હતી.
હા,
આ તમે પૈસા આલી આલી મોઢે ચડાય ને થોડા, એટલે તકલીફ પડી, બરાબર. હવે તમારે એ છોકરા મજૂરી કરશે ને તમારે હવે શાંતિથી આખો રાખજો થોડો.
કાકા, બધું કોમ પટી ગયું
તમે સારું કર્યું,
બાપા,
પતી ગયું ને?
હો.
પેલું પાણી ખાલી કરી દીધું.
સારું કર્યું ભાઈ. અત્યારે તમે મહેનત કરી છે,
બસ
ભાઈ જો
અમને શાંતિ
બસ, આ રીતે તમે
આવું કરો.
થઈ.
તમારા મા બાપની સેવા કરજો તો માલિક તમને ઘણું આલશે.
ના ના, કરશું હવે, અમને ફોન પડી ગયું.
અને આવા નવા રહેજો ભાઈ, તો કે બાપની સેવા કરશો ને તો ભગવાન તમારી ઉપર જોહે, એટલે સારું.
મારી કોમેડી બ્રધર્સ ઓફિશિયલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને વિડીયો વધારે ગમે હોય તો આગળ શેર કરો.
જય માતાજી.
જય માતાજી.
જય.